નમસ્કાર મિત્રો, ટીનેજર લોકોને મારે પૂછવાનું કે શું તમારા માતા પિતા ઓર્થોડોક્સ વિચારસરણી ધરાવે છે? અને વડીલોને મારે પૂછવાનું કે શું તમને એવું લાગે છે કે તમારો દીકરો કે દીકરી તમારી હાથમાંથી નીકળી ગયા છે? તો આવી સિચ્યુએશનને હેન્ડલ કેમ કરવી? આવી જ વાત લઈને આવી ગઈ છે એક મસ્ત મજાની ગુજરાતી ફિલ્મ, જેનું નામ છે વ્હાલી, જેનો રન ટાઈમ 2 કલાક અને 30 મિનિટનો છે, જેમાં આપણને જોવા મળશે bhavin Bhanushali, mezal Vyas, સચિન પારેખ અને કુણાલ પંડિત સાથે ઘણા બધા અભિનેતા અને અભિનેત્રીઓ.
See them a follow, say them a holla, come from all over.
હવે એક લાઇનમાં વાત કરવી હોય તો આ ફિલ્મ મજાની છે, થિયેટરમાં જોવાલાયક પણ ખરી, જેમાં ટીનેજર અને વડીલ લોકોને એક સંદેશો આપવામાં આવ્યો છે અને જે ઘણે ખરે અંશે સંદેશો આપવામાં ફિલ્મ સફળ પણ રહી છે. ગુજરાતી ફિલ્મોની કમ્પેરિઝનમાં આ ફિલ્મ ઘણી સારી હોય એવું મને લાગે છે. ફિલ્મની સિનેમેટોગ્રાફી બહુ સારી છે. કદાચ ફિલ્મ થિયેટરમાં ધારેલું ના પણ કમાય, પરંતુ ઓટીટીમાં આ ફિલ્મને ખાસો વર્ગ પ્રેમ આપશે એવું મને લાગે છે. હા, ફિલ્મમાં થોડા ઘણા દ્રશ્યો ગળે ઉતરે એવા નથી, પણ ફિલ્મના જે સારા પોઈન્ટ્સ છે એને લીધે એ દ્રશ્યોને થોડી ઘણી વાર નકારી શકાય ખરી. ફિલ્મનું લખાણ ગૌરવ નાયકે કર્યું છે અને જો તમે કદાચ ફિલ્મનું ટ્રેલર જોયું હોય તો ટ્રેલર બનાવવાવાળાને મારે ધન્યવાદ દેવા પડે કે એણે ટ્રેલર કટ એવી રીતે કર્યું છે કે ફિલ્મનો થોડો પણ સાર તમને ક્યાંય પણ ખબર નહીં પડે. તો જો તમે ટ્રેલર જોઈ અને કંઈ આશા બાંધીને ફિલ્મ જોવા જશો તો ફિલ્મ તમને જરૂરથી સરપ્રાઈઝ કરી દેશે. હવે એક્ટિંગની વાત કરીએ તો bhavin Bhanushali તો એક સારા એક્ટર છે જ અને હાલમાં ઘણી ફિલ્મોમાં આપણને જોવા પણ મળ્યા છે, પણ આ ફિલ્મમાં એમનો કિરદાર કંઈક અલગ જ છે. સાથે સાથે પરિમલ એટલે કે સચિન પારેખ સરનો જે કિરદાર છે એ આપણું દિલ જીતી લેવાનું કામ કરશે. મેઝલ વ્યાસની ક્યુટનેસ, એક્ટિંગ અને ખાસ કરીને ડાયલોગ બોલવાની કળા મને પર્સનલી ખૂબ ગમી, જેમાં તમને લોકોને પણ મજા આવશે એવી આશા રાખીએ. બાકી બીજા લોકો છે જેમનું કામ ઠીકઠાક જેવું મને લાગ્યું. હવે વાત કરીએ ફિલ્મની વાર્તાની, તો જેમાં પ્રિયા નામની એક છોકરી છે જેને એક ટોક્સિક મમ્મી છે, એક બહુ જ રીચ એટલે કે રૂપિયાવાળા પપ્પા છે, એક માસી પણ ખરા, અને આખરે પ્રિયાને પ્રેમ થઈ જાય છે પાર્થ એટલે કે bhavin Bhanushali સાથે, જે પ્રિયા કરતાં થોડો ગરીબ છે.
હવે જાણવાનું એ રહ્યું કે પાર્થ અને પ્રિયા વચ્ચેનો પ્રેમ જીતશે કે બાપ અને દીકરી વચ્ચેનો પ્રેમ જીતશે? પ્રિયાની જે ટોક્સિક મમ્મી છે એ સુધરી જશે કે કેમ, કે પ્રિયા એના ટોક્સિક મમ્મીની જેમ પોતે પણ ટોક્સિક થઈ જશે? આવું બધું જાણવા માટે આપણે ફિલ્મ જોવી પડશે વ્હાલી. મારું પર્સનલી એવું માનવું છે કે જો તમારા છોકરા લગ્નની ઉંમરના થઈ ગયા છે અને લગ્ન એમના કદાચ નથી થયા, અથવા તો તમારા વડીલ તમારા માટે જીવનસાથી ગોતી રહ્યા છે અને તમારે એ જીવનસાથી સાથે કદાચ લગ્ન નથી કરવા, આ બંને કન્ડિશનોમાં આ ફિલ્મ તમને કનેક્ટ કરશે. બાકી આ સિવાયની જે ઉંમરના લોકો છે એમના માટેનો મને આઈડિયા નથી કે એ આ ફિલ્મની સાથે કનેક્ટ કરી શકશે કે નહીં કરી શકે. બાકી તો મેં કહ્યું એમ કે જો તમારી પાસે સમય હોય તો આ ફિલ્મને થિયેટરમાં એકવાર જોવાય ખરા. બાકી ઓટીટીમાં આવવાની રાહ જુઓ અને ઓટીટીમાં આ ફિલ્મને પ્રેમ મળવાની પૂરેપૂરી સંભાવના છે એવું મને લાગે છે. બાકી મારો વિડીયો તમને કેવો લાગ્યો એ ખાસ જણાવતા જજો અને બીજી કોઈ ફિલ્મ ગુજરાતી કે કોઈ હોય કે જે તમારે જાણવું હોય તો એ રેકમેન્ડ કરતા જજો કોમેન્ટમાં. બાકી મળતા રહેશું આવા જ વિડીયો સાથે ચાલતા ચાલતા. જય હિન્દ, વંદે માતરમ.